આજે મહાશિવરાત્રીના દિવસે સુરત શહેર અને જિલ્લાના મંદિરોમાં શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પાલ અટલ આશ્રમ ખાતે પારદેશ્વર મંદિરે દર્શન કરીને લોકોએ ધન્યતાની અનુભૂતિ કરી હતી. સુરત શહેર સહિત જિલ્લા અને રાજ્યભરમાં આજે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આજે વહેલી સવારથી જ શહેર જિલ્લાના શિવ મંદિરોમાં ભક્તોની લાંબી લાઈન શરૂ થઈ ગઈ હતી, તો શિવાલયોમાં અલગ અલગ કાર્યક્રમોના આયોજન પણ કરાયું હતું. સુરતના પાલ અટલ આશ્રમ ખાતે પણ પારદેશ્વર મંદિરે ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. તો મહંતે કહ્યું કે સુરત શહેર અને જિલ્લામાં અનેક પૌરાણિક શિવ મંદિરો આવેલા છે. આજના દિવસે આ મંદિરોનું મહત્વ ભક્તો માટે અનેક ગણું વધી જાય છે. આ મંદિરમાં ધજારોહણ, વિવિધ પ્રકારના યજ્ઞ અને શ્લોક સ્તુતિ ઉપરાંત વિવિધ પ્રકારના પાઠ શરૂ થઈ ગયા હતા. અનેક શિવ મંદિરોમાં ચાર પ્રહરની પૂજા વિધિ કરવામાં આવી હતી. તેમાં બ્રાહ્મણ સાથે અન્ય લોકો પણ જોડાયા હતા.
અનિલભાઈ બિસ્કીટવાલા, પ્રમુખ, સુરત શહેર ગણેશોત્સવ સમિતિ. આજે પાલ રોડ પર અટલ આશ્રમ શ્રી પારદેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી બટુકગીરી ગિરનારજી મહારાજના સાનિધ્યમાં આ મહાશિવરાત્રિ ઉજવાઈ રહી છે. આ પારદેશ્વર મહાદેવનું એક વિશેષ મહત્ત્વ એ છે કે અહીંયા સત્તરસો એકાવન કિલોનું પારદેશ્વર મહાદેવનું શિવલિંગ બનાવવામાં આવેલું છે અને એનું જે મૂળ છે, નાભી કહેવાય, જે આપની એ રીતે પાતાળ સુધી નાભીમાં એને પહોંચાડવામાં આવેલું છે. અને વિશેષ અહીંયા દરેક ભક્તોની કોઈ પણ ઈચ્છા હોય તે પરિપૂર્ણ થતી હોય છે. અને વિશેષ બાપુને એટલે યાદ કરવા પડે કે રાજકીય રીતે પણ બાપુ ખૂબ જ એક્ટિવ અને એકદમ ધાર્મિકતાથી એ પોતાની જોડાયેલા છે. બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદીજી વડાપ્રધાન નહોતા બન્યા, પરંતુ તેઓએ બે હજાર ચૌદમાં પહેલાં જ મહાશિવરાત્રિમાં નમો ઠંડાઈ કરીને સમગ્ર સુરતવાસીને બોલાવીને નમો ઠંડાઈનું વિતરણ કર્યું હતું અને ત્યારબાદ નરેન્દ્રભાઈ વડાપ્રધાનની સત્તા પર આરૂઢ થયા હતા. તો આપણને એકનું મહત્ત્વ છે કે એવો જે ઈચ્છા પોતે રાખે છે તે પરિપૂર્ણ થતી હોય છે. તો દરેક ભક્તો પણ નરેન્દ્રભાઈ પણ એમના ખાસ વિશેષ શુભેચ્છક છે. તો આવો આજે પારદેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરીને આપનું જીવન ધન્ય બનાવીએ.
બાબુ, મહાશિવરાત્રિના પર્વનું મહત્વ શું છે આજે એ જણાવો અને આપનો પરિચય, આપની આશ્રમનો પરિચય આપો.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ, ત્રેવીસો એકાવન કિલોનું પારદ શિવલિંગ. મિત્રો, આપણે એવું ઘણીવાર વિચાર કરતા હોઈએ કે શિવની લગ્નની તિથિ, પણ એવું નથી. શિવનું પ્રાગટ્ય, શિવલિંગની પૂજા આજે પ્રથમ દિવસે મહાશિવરાત્રિની દાડે થયેલી છે. ઘણા શાસ્ત્રોમાં, ઉપનિષદોમાં એવું લખેલું હોય છે, પણ એની આજના દિવસે શિવની લિંગની ઉત્પત્તિ થઈ છે. એટલે આપણે શિવલિંગની શિવ મહાપુરાણ અનુસાર આપણે શિવરાત્રિ મહાપર્વ મનાવીએ છીએ. આવો મિત્રો, અટલ આશ્રમ દ્વારા આજે ઠંડાઈ એક હજાર લીટરની ઠંડાઈ, તેમજ ભોજન પ્રસાદની વ્યવસ્થા, ફલાહારની વ્યવસ્થા, લઘુરુદ્ર યજ્ઞ, ચારે પ્રહરની પૂજા, મધ્યરાત્રે બાર વાગે ઘીના કમલની પૂજા સાથે આવો એક પુષ્પમ એક બિલીપત્રમ એક લોટા જલ કી ધાર વો દયાલુ રીજ કે દેતી ચંદ્ર મોલી ફરધાર, ધર્મ અર્થ કામ અને મોક્ષ મળે એવા સરળ પદાર્થો આપણે ભગવાનને અર્પણ કરી અને પૂરા વિશ્વમાં સુખ શાંતિ વધે એવી કામનાઓ કરીએ.
આજે બાપુ અટલ આશ્રમ પર મહાદેવના ભક્તોની કેવી રીતની ભીડ છે, કેટલા વાગ્યાથી ઉમટી પડેલા છે ભક્તો?
મળસ કે રાતના બાર વાગ્યાથી પૂજા શરૂ છે, ચારે પ્રહરની કહી ને એમ પછી બારથી ત્રણ, ત્રણથી છ, કમસે કમ સવારે આઠ નવ વાગ્યે પાંચથી દસ હજાર માણસો દર્શન કરી ગયા છે. અત્યારે સાંજ સુધીની અંદર કમસે કમ સાઠથી સિત્તેર હજાર માણસ દર્શન કરી શકે અને ત્રીસ ચાલીસ હજાર માણસ પ્રસાદ લઈ શકે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે.